નમસ્કાર મિત્રો, Yana Academy YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે પીટીસી ડીએલએડ જે ગણિત પદ્ધતિશાસ્ત્ર પુસ્તક છે તો એમાંથી કેટલાક પ્રશ્નો છે એ આ વિડીયોમાં જોઈશું, જે તમને tet 1ની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. હવે પ્રશ્ન 101 છે, ગણિત શિક્ષણની સંયોગીકરણ પદ્ધતિ કોની પૂરક પદ્ધતિ છે? જે સંયોગીકરણ પદ્ધતિ છે તે કોની પૂરક પદ્ધતિ છે? તો શું આવશે મિત્રો? પૃથ્થકરણની પૂરક પદ્ધતિ. તો ગણિત શિક્ષણની સંયોગીકરણ પદ્ધતિ છે તો એ પૃથ્થકરણની પૂરક પદ્ધતિ છે. 102 નંબર છે, સંયોગીકરણ પદ્ધતિ એટલે સંયોગીકરણ પદ્ધતિ એટલે કે જવાબ પદ્ધતિસરનું ગોઠવવું ભેગું કરવું. પદ્ધતિસરનું ગોઠવવું ભેગું કરવું એટલે સંયોગીકરણ પદ્ધતિ. મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, કેમ કે આ જે વિડીયો છે પીટીસી ડીએલએડ જે પાઠ્યપુસ્તક છે એમાંથી એક એક લાઇનમાંથી બનાવેલા પ્રશ્નો છે, જેથી કરીને પરીક્ષામાં ઉપયોગી થશે. હવે 103 નંબર છે, નિદર્શન પદ્ધતિ કેવી છે? નિદર્શન પદ્ધતિ જે છે તો એ કેવી પદ્ધતિ છે? તો જવાબ થશે શિક્ષક કેન્દ્રી. કેવી પદ્ધતિ છે? શિક્ષક કેન્દ્રી પદ્ધતિ છે. 104 નંબર છે, ગણિત શિક્ષણની પૃથ્થકરણ પદ્ધતિમાં શું કરવાનું હોય છે? આ જે ગણિત શિક્ષણની પૃથ્થકરણ પદ્ધતિ છે તો એમાં શું કરવાનું હોય છે? તો સમસ્યાને નાના વિભાગોમાં વિભાજન કરવાનું હોય છે. જે સમસ્યાઓ છે તો એને નાના વિભાગોમાં વિભાજન કરવાનું હોય છે. 105 નંબર જોઈશું, સંયોગીકરણ પદ્ધતિમાં શું કરવાનું હોય છે? તો સંયોગીકરણ પદ્ધતિ છે તો એમાં શું કરવાનું હોય છે? તો જવાબ પૃથ્થકરણમાં પ્રાપ્ત થતા મુદ્દાઓનું સંકલન કરવાનું હોય છે. પૃથ્થકરણમાં જે પ્રાપ્ત થતા મુદ્દાઓ છે તો એનું સંકલન કરવાનું હોય છે. આ પદ્ધતિમાં સીધા પક્ષથી સાધ્ય પર જવાનું હોય છે. આ જે પદ્ધતિ છે તો એમાં સીધા પક્ષથી ક્યાં? સાધ્ય પર જવાનું હોય છે. જ્ઞાન પરથી અજ્ઞાત પર તાર્કિક રીતે સરળતાથી પહોંચવું એટલે સંયોગીકરણ. જ્ઞાત પરથી અજ્ઞાત પર તાર્કિક રીતે સરળતાથી પહોંચવું એટલે સંયોગીકરણ. 106 નંબર છે, સામાન્ય રીતે ધોરણ 1થી 5ના મોટાભાગના એકમ શીખવવામાં કઈ પદ્ધતિ ઉપયોગી છે? આપણે ધોરણ 1થી 5ના મોટાભાગના જે એકમો શીખવવા છે ગણિતમાં, તો એ શીખવવા માટે કઈ પદ્ધતિ ઉપયોગી છે? તો જવાબ થશે નિદર્શન પદ્ધતિ, ડેમોન્સ્ટ્રેશન મેથડ.
નિદર્શન પદ્ધતિ એટલે કે ડેમોન્સ્ટ્રેશન મેથડ, એટલે કે 1થી 5માં ગણિત શીખવવું હોય તો કઈ પદ્ધતિથી શીખવી શકાય છે જે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે? તો નિદર્શન પદ્ધતિ, ડેમોન્સ્ટ્રેશન પદ્ધતિ. 107 નંબર જોઈશું, નિદર્શન પદ્ધતિ એટલે, નિદર્શન પદ્ધતિ એટલે કે જવાબ, નિદર્શન પદ્ધતિ એ એવી શીખવવાની પદ્ધતિ છે જેમાં શિક્ષક કોઈ કાર્ય, પ્રયોગ, નમૂનો, પ્રક્રિયા અથવા ક્રિયા જાતે કરી બતાવે અને વિદ્યાર્થી તેને જોઈને શીખે છે. એટલે કે પ્રવૃત્તિલક્ષી. કેવી? પ્રવૃત્તિલક્ષી. સરળ શબ્દોમાં કહીશું તો શિક્ષક દેખાડે, એને વિદ્યાર્થી જોવે અને શીખે. શિક્ષક શું કરશે? દેખાડશે, એ વિદ્યાર્થી જોશે, પછી એ શીખશે. આ છે નિદર્શન પદ્ધતિનો સાચો અર્થ. તો શિક્ષક દેખાડે, વિદ્યાર્થી જોવે અને એ જોઈને એ શીખે, એ નિદર્શન પદ્ધતિ કહેવાશે. 108 નંબર જોઈશું, નિદર્શન પદ્ધતિમાં શિક્ષક કોની ભાગીદારી લે છે? નિદર્શન પદ્ધતિ છે એમાં શિક્ષક છે તો કોની ભાગીદારી લે છે? તો જવાબ વિદ્યાર્થીઓ. તો આ પદ્ધતિમાં શિક્ષક છે વિદ્યાર્થીઓની મદદ લે છે, વિદ્યાર્થીઓની ભાગીદારી લે છે. શિક્ષકે કરેલ પ્રવૃત્તિઓ અવલોકન દ્વારા શીખે છે. વિદ્યાર્થીઓ છે તો શિક્ષક જે જે પ્રવૃત્તિઓ દ્વારા એ બતાવે છે તો એનું અવલોકન દ્વારા એ શીખે છે. 109 નંબર છે, કઈ પદ્ધતિ એ કોયડા ઉકેલની સહજ પ્રવૃત્તિ ગણાય છે? કોયડા ઉકેલની સહજ પ્રવૃત્તિ ગણાય છે તો જવાબ થશે પ્રકલ્પ પદ્ધતિ. કઈ? પ્રકલ્પ પદ્ધતિ એટલે કે પ્રોજેક્ટ મેથડ. કઈ? Project method. પ્રકલ્પ પદ્ધતિ એટલે કે પ્રોજેક્ટ મેથડ. પ્રકલ્પ પદ્ધતિને બીજી પ્રોજેક્ટ પદ્ધતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. 110 નંબર જોઈશું, જ્યારે સંશોધનો મર્યાદિત હોય, સંશોધનો એટલે કે સંસાધનો મર્યાદિત હોય તથા વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધુ હોય, સંસાધનો એટલે કે જે સાધન સામગ્રી છે એ મર્યાદિત હોય, પૂરતા પ્રમાણમાં હોય તથા વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધુ હોય તથા ઝડપી અભ્યાસક્રમ પૂરો કરવાનો હોય ત્યારે કઈ પદ્ધતિ વધુ ઉપયોગી છે? તો જવાબ થશે નિદર્શન પદ્ધતિ. કઈ પદ્ધતિ? નિદર્શન પદ્ધતિ છે તો એ વધુ ઉપયોગી છે. ઉદાહરણ જોઈએ તો વિદ્યાર્થીઓને કેલેન્ડરના નિર્દેશ દ્વારા કેલેન્ડર વાંચન, રચના, કઈ તારીખે કયો વાર આવે અને કેટલી વાર આવે તે આપી શકાય છે.
111 નંબર જોઈશું, ગણિત કેવો વિષય છે? ગણિત છે એ કેવો વિષય છે? એટલે કે જવાબ થશે અમૂર્ત. અમૂર્ત એટલે અમૂર્ત તો ખરો, તો એની આપણે સમજ મેળવીએ. અમૂર્ત એટલે કે જેને સ્પર્શી ન શકાય, જેને કેવું સ્પર્શી ન શકાય, જોઈ ન શકાય, પણ વિચારથી અથવા ગુણધર્મથી સમજાય તેવો કોઈ પણ ભાવ, વિચાર, ગુણ, તત્વ કે કલ્પના. તો ગણિત છે એ કેવો વિષય છે? અમૂર્ત વિષય છે. 112 નંબર છે, ગણિત પ્રાયોગિક વિષય છે. આ કથન સાચું છે? ગણિત છે એ કેવો પ્રાયોગિક વિષય છે. શું આ કથન સાચું છે? તો જવાબ હા. ગણિતમાં પ્રયોગ કરીને શીખી શકાય છે. ગણિતમાં શું પ્રયોગ કરીને શીખી શકાય છે? ગણિતમાં પ્રયોગો દ્વારા વિદ્યાર્થીઓ ગાણિતિક હકીકતો, નિયમો, જરૂરી સૂત્રો તારવી શકાય છે. તો વિદ્યાર્થીઓ છે ગાણિતિક હકીકતો છે, નિયમો છે, જરૂરી સૂત્રો તારવી શકે છે. દાખલા તરીકે જોઈએ તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, ચાર દિવાલનું ક્ષેત્રફળ, ત્રિકોણના ત્રણ ખૂણાઓના માપનો સરવાળો, વિવિધ આકારોની પરિમિતિ આ પદ્ધતિથી સારી રીતે શીખવી શકાય છે. તો પ્રાયોગિક વિષય છે, પ્રાયોગિક દ્વારા શીખવી શકાય છે. ક્ષેત્રફળ છે, પરિમિતિ છે, તો આ જે ટોપિક છે એ પ્રયોગ દ્વારા પણ શીખવી શકાય છે. પરીક્ષામાં પૂછાય કે ગણિતમાં કઈ જે ચેપ્ટરો છે, કયા પ્રકરણો છે, તો પ્રયોગ દ્વારા શીખવી શકાય છે. તો જે ક્ષેત્રફળ છે, પરિમિતિ છે, એ પ્રયોગ દ્વારા શીખવી શકાય છે. 113 નંબર છે, પ્રયોગ પદ્ધતિ વિદ્યાર્થી કેન્દ્રી છે કારણ કે જે પ્રયોગ પદ્ધતિ છે એ કેવી વિદ્યાર્થી કેન્દ્રી છે, કેમ? તો જવાબ, પ્રયોગ પદ્ધતિ વિદ્યાર્થી કેન્દ્રી છે કારણ કે આ પદ્ધતિમાં વિદ્યાર્થી પોતે કાર્ય કરે છે. વિદ્યાર્થી છે પોતે કાર્ય કરે છે. કોણ કાર્ય કરે છે? વિદ્યાર્થી જાતે કાર્ય કરે છે, શોધે છે, અનુભવ મેળવે છે. આના કેન્દ્રમાં કોણ છે? વિદ્યાર્થી છે. પ્રયોગ પદ્ધતિના કેન્દ્રમાં એ વિદ્યાર્થી જ જાતે બધું કાર્ય કરે છે, શોધે છે, અનુભવ મેળવે છે અને સક્રિય ભાગ ભજવે છે. જ્યારે શિક્ષક માત્ર માર્ગદર્શકની ભૂમિકા ભજવે છે. શિક્ષક શું કરે છે? માર્ગદર્શકની ભૂમિકા ભજવે છે. જ્યારે પણ કંઈ સમસ્યા સર્જાય ત્યારે શું એક માર્ગદર્શન આપે છે, માર્ગદર્શક તરીકે કાર્ય કરે છે. 114 નંબર જોઈએ, કઈ પદ્ધતિ ક્રિયા દ્વારા અધ્યયન, અવલોકન દ્વારા અધ્યયન અને મૂર્ત પરથી અમૂર્તના સિદ્ધાંત પર આધારિત છે?
તો કઈ પ્રક્રિયા છે અથવા તો કઈ પદ્ધતિ છે જે શું ક્રિયા દ્વારા અધ્યયન, અવલોકન દ્વારા અધ્યયન અને મૂર્ત પરથી અમૂર્તના સિદ્ધાંત પર આધારિત છે? તો પ્રયોગ પદ્ધતિ. કઈ આવશે? પ્રયોગ પદ્ધતિ એટલે કે લેબોરેટરી મેથડ. 115 નંબર છે, કઈ પદ્ધતિ એ કોયડા ઉકેલની સહજ પ્રવૃત્તિ ગણાય છે? તો જવાબ પ્રકલ્પ પદ્ધતિ. કઈ થશે? પ્રકલ્પ પદ્ધતિ છે જે કોયડા ઉકેલની સહજ પદ્ધતિ પ્રવૃત્તિ ગણાય છે. 116 નંબર જોઈશું. સ્ટીવન્સન કઈ પદ્ધતિની કુદરતી પર્યાવરણમાં પાર પાડવામાં આવતા સમસ્યાત્મક કાર્ય તરીકે ઓળખાવે છે? સ્ટીવન્સન છે એ કઈ પદ્ધતિને કુદરતી પર્યાવરણમાં પાર પાડવામાં આવતા સમસ્યાત્મક કાર્ય તરીકે ઓળખાવે છે? તો પ્રકલ્પ પદ્ધતિ એટલે કે પ્રોજેક્ટ પદ્ધતિ. 117 નંબર છે, ડૉક્ટર કિલપેટ્રિકના મતે પ્રકલ્પ પદ્ધતિ, પ્રકલ્પ પદ્ધતિ એટલે કે પ્રોજેક્ટ મેથડ, પ્રોજેક્ટ પદ્ધતિ. તો જવાબ પ્રકલ્પ એ બને ત્યાં સુધી કુદરતી પર્યાવરણમાં કરવામાં આવતી સહેતુક અને સહૃદયતાપૂર્વકની પ્રવૃત્તિઓનો એક ઘટક છે. તો કેવી છે? તો સહેતુક અને સહૃદયતાપૂર્વકની પ્રવૃત્તિઓનો એક ઘટક છે. 118 નંબર જોઈએ તો બાળકની સામાજિક અનુભવો પૂરા પાડવા માટેની શિક્ષણ પદ્ધતિ કઈ? સામાજિક અનુભવો, બાળકને સામાજિક અનુભવો છે પૂરા પાડવા માટેની શિક્ષણ પદ્ધતિ, તો જવાબ પ્રકલ્પ પદ્ધતિ એટલે કે પ્રોજેક્ટ પદ્ધતિ, પ્રોજેક્ટ મેથડ. 119 નંબર, શિક્ષણનો હેતુ બાળકને શીખવવાને બદલે તેને જાતે શીખતો કરવાનો છે. શું આ કથન યોગ્ય છે? તો હા. તો શિક્ષણનો હેતુ શું છે? તો બાળકને શીખવાને બદલે તેને જાતે શીખતો કરવાનો છે. તો આ કથન કેવું છે? યોગ્ય છે. 120 નંબર જોઈશું. બેલાર્ડના મતે પ્રોજેક્ટ એટલે, બેલાર્ડના મતે પ્રોજેક્ટ એટલે કે જવાબ શાળામાં આયાતો થયેલો વાસ્તવિક જીવન પ્રવૃત્તિનો એક નાનકડું અંશ એટલે પ્રોજેક્ટ. એક નાનકડો અંશ, એક નાનકડો શું? અંશ એટલે પ્રોજેક્ટ. શાળામાં આયાત થયેલો, શાળામાં શું? આયાત થયેલો વાસ્તવિક જીવન પ્રવૃત્તિનો એક નાનકડો અંશ એટલે પ્રોજેક્ટ. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન છે એ દબાવી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન એ છે એ તમને મળતી રહે અને મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરશો.